જો આ તમને જેટલા મોરલા દેખાય ને આ બધા મોરલા બોલે છે. કેવી રીતે તમને ખબર છે? કેમ કે અત્યારે આપણે જસદણ તાલુકાના જૂના પીપળિયા ગામે બાપા સીતારામ મોરલા મ્યુઝિક સિસ્ટમમાં આવી ગયા છીએ. અહીંયા આવી રીતે મોરલા મ્યુઝિક સિસ્ટમ બનાવવામાં આવે છે. ત્રણ ફૂટનો મોરલો છે, ચાર ફૂટના મોરલા છે અને પાંચ ફૂટના મોરલા છે અને આખી મ્યુઝિક સિસ્ટમ છે. માત્ર ચૌદ હજાર પાંચસો રૂપિયાથી આ મોરલા સિસ્ટમની શરૂઆત થઈ જાય છે. એમાં એક વર્ષની તો મ્યુઝિકની ગેરંટી તમને આપે છે સિસ્ટમની. અને આ મોરલાને તો આજીવન કાંઈ થવાનું જ નથી, કારણ કે લોખંડના બનાવ્યા છે, લોખંડના. તમારે તમારા ઘર ઉપર, માતાજીના મઢ ઉપર, માતાજીના મંદિર ઉપર, રામજી મંદિરે, સોસાયટીમાં, સોસાયટીના ગેટે, કોઈ પણ સિટીમાં લગાવવા હોય, નાની મોટી કોઈ પણ ઇન્ડસ્ટ્રીયલ એરિયા હોય કે નાની મોટી કોઈ પણ ફેક્ટરી, એમાં તમારે રિસેસ પડે ત્યારે આ વાગે, અ, જ્યારે છૂટવાનો ટાઈમ થાય ત્યારે વાગે, કામે ચડવાનો ટાઈમ થાય ત્યારે વાગે. એવા તમારે આવા મ્યુઝિક સિસ્ટમમાં મોરલાની ફિટિંગ કરાવી હોય તો કોઈ પણ જગ્યાએ તમે ફિટિંગ કરાવી શકો છો. તમે જામનગર, રાજકોટ, જુનાગઢ, ભાવનગર, સુરત, વડોદરા કે કોઈ પણ સિટીમાં રહેતા હોય, તમે અહીંયા કોલ કરો, તમને ઘરે બેઠા ટ્રાન્સપોર્ટેશન દ્વારા મોકલી આપવામાં આવશે. અને આની ઇન્સ્ટોલેશન સાવ ઈઝી છે, તમે તમારી જાતે જ ફિટિંગ કરી શકો છો. સિવાય કોઈને આમની પાસે ફિટિંગ કરવું હોય તો આવડા લોકો પણ ફિટિંગ કરી આપે છે. એટલે તમે કોઈ પણ સિટીમાં રહેતા હોય, તમારે પણ મોરલા મ્યુઝિક સિસ્ટમ લગાવવી હોય તો ડિસ્પ્લે પર નામ, નંબર, એડ્રેસ બધું આપેલું છે, મંગાવી લેજો.